અસરકારકતા અને શિક્ષણની સરળતા માટે જિલ્લા ફેર અરસપરસ બદલીઓ થાય છે. પ્રાથમિક વિભાગોમાં એક વર્ષ પૂર્વ અરસપરસ બદલીમાં ગાંધીનગરથી મહિલા શિક્ષિકા bhavnagar મહુવાના કરમદિયા ગામે મુકાયા, જ્યાં ઓવરસ્ટેપ હોવાથી નજીકમાં આવેલી કોટિયા પ્રાથમિક શાળામાં બદલી થઈ હતી. પરંતુ આજ દિન સુધી આ ગણિત વિજ્ઞાનના શિક્ષક ગેરહાજર રહેતા ડીપીઈઆઈઓ દ્વારા 3 નોટિસ જારી કરાઈ છતાં પણ કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, જેથી તેને છૂટા કરવાનો તખતો ઘડાયો છે. જોકે વિદ્યાર્થીનું શિક્ષણ એક વર્ષ સુધી બગડ્યું છે, ત્યારે આગામી દિવસોમાં નજીકની શાળામાંથી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવા તાજવીજ હાથ ધરાઈ હોવાનું જણાવ્યું છે. અને ગીતાબા ઝાલા નામના ગેરહાજર રહેલા મહિલા શિક્ષિકાને એકતરફી છૂટા કરી દેવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. શિક્ષકો પોતાના વતનમાં કામ કરી શકે તે હેતુ સાથે અરસપરસ બદલી કેમ્પ યોજ્યા છે, પરંતુ શિક્ષકોની આ સુવિધાનો કેટલાક ગેરલાભ લેતા હોવાની બાબત સામે આવી છે. શિક્ષણ વર્તુળોમાંથી જણાવ મળ્યા મુજબ એક વર્ષ પૂર્વે ગાંધીનગરથી ગીતાબેન બાબાજી ઝાલાની અરસપરસ બદલી કેમ્પ અંતર્ગત ભાવનગરના મહુવા તાલુકાના કરમદિયા ગામ મુકાયા હતા, જ્યાં ઓવરસ્ટેપ થતા આ શિક્ષકોને કોટિયા ગામે નિમણૂક અપાઈ હતી, પરંતુ જાણે અહીં નોકરી ના કરવી હોય એમ તેમ શિક્ષક લાંબા સમયથી ગેરહાજર રહ્યા પામ્યા હતા.
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી bhavnagar. bhavnagar જિલ્લાના મહુવા તાલુકાની કોટિયા અપર પ્રાઇમરીમાં ગાંધીનગરથી જિલ્લા ફેરબદલીમાં ઝાલા ગીતાબેન બબાજી નામના મહિલા શિક્ષિકાની બદલી એ અહીં કરવામાં આવેલ હતી, પણ ત્યારથી જ આ મહિલા શિક્ષિકા ગેરહાજર રહેવા પામેલ છે. અમને મળતી માહિતી અનુસાર તેઓ વિદેશ ગયેલ છે. અમો દ્વારા આ મહિલા શિક્ષિકાને 3 નોટિસો આપવામાં આવી છે. આ નોટિસોનો કોઈ પણ જવાબ મહિલા શિક્ષિકા તરફથી પાઠવવામાં આવેલ નથી. એટલે હવે અમો દ્વારા આગામી દિવસોમાં વર્તમાનપત્રમાં બોડી પ્રસિદ્ધિ આપી અને એમને એકતરફી છૂટા કરી દેવાની કામગીરી હાલ અંડર પ્રોસેસ છે.
સાહેબ, આ સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ છે તે ખ્યાલ છે?
અપર પ્રાઇમરીમાં 108 જેટલા વિદ્યાર્થીઓ છે.
ઓકે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ, બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે ગણિત ને વિજ્ઞાનના અભ્યાસ માટે થઈને?
હવે આ મહિલા શિક્ષિકાને છૂટા કરી દેવામાં આવશે એટલે સરકારશ્રી દ્વારા વિદ્યા સહાયક દ્વારા અથવા તો જ્ઞાન સહાયક દ્વારા આ જગ્યા ભરી દેવામાં આવશે.
અત્યાર સુધી આજે અભ્યાસ કોણ કરાવી રહ્યું હતું આ સ્કૂલમાં ગણિત અને વિજ્ઞાનનો?
એ નજીકની શાળામાંથી વૈકલ્પિક વ્યવસ્થા કરાવવામાં આવતી હતી.
તો અમારા ગામમાં પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક ગીતાબેન બબાજી નામના અહીંયા હાજર થયેલા જ નથી, પણ એનું ટ્રાન્સફર થયેલું છે પરસ્પર. એટલે એ બેનને તો અહીંયા બાળકોએ નથી જોયા, કોઈ શિક્ષકોએ નથી જોયા, એ બેનને અહીંયા આવ્યા તો નથી. એટલે એની તાત્કાલિક ધોરણે અત્યારે કાંઈ પણ વ્યવસ્થા થાય. અને અમે અવારનવાર ગામજનો અવારનવાર ફરિયાદ કરીએ છીએ વારા ઘડીએ લેખિતમાં. તો હવે તાત્કાલિક ધોરણે આનું કોઈ પણ સંજોગોમાં એની બીજે ક્યાંય ટ્રાન્સફર થાય, નહીંતર 15 દિવસમાં ઓછા નામે અમારા ગામમાં કોટિયા ગામની પ્રાથમિક શાળાને તાળાબંધી કરશું. એ નહીં થાય તો અમારે આંદોલન પણ કરવું પડશે, કારણ કે બાળકોને અત્યારે ઓલા કેમ એનું શિક્ષણ બગડે. જો કે આમ શિક્ષણ પ્રજાને તો ભણીને ફાયદો જ નથી, અત્યારે તો ભ્રષ્ટાચાર સરકારનો તો થઈ ગયો છે. હવે તમે સમજી લો, છોકરાઓને 140-40% હતા, એના નામ નથી આવ્યા, કેમ એના માવતરે ભણાવ્યા, હવે એનું નામ નથી આવ્યું, એ છોકરા અત્યારે દવાઓ પીવા દોડે. તો સરકારને આના માટે કાંઈક કાર્યવાહી કરવી જોઈએ. હાવ હાવ આંખો બંધ રાખી અને ખાલી સાંભળી દે, કાંઈ જોતા જ નથી. તો આના માટે કાંઈ પણ કાર્યવાહી કરે, નહીંતર અમે તાળાબંધી કરશું.